એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. વોર્ડ નંબર ત્રણના ભાજપાના છાયાબેન ખરાદી દ્વારા સોશિયલ મીડિયામાં ભડકાઉ પોસ્ટ મૂકવામાં આવ્યું હતું, જેમની અંદર એવું લખાણ મૂકવામાં આવ્યું હતું કે ભાજપને બસો ચાલીસ સીટ જીતાડી તેમાં આટલું જ યુદ્ધ જોવા મળે, આખું યુદ્ધ જોવું હોય તો ચારસો સીટ જીતાવવી પડે. નગરસેવિકા આવી પરિસ્થિતિમાં પ્રોત્સાહન પૂરું પાડવાનું હોય તેના બદલે નગરસેવિકા સત્તાના નશામાં ભાન ભૂલીને જનતાનું મનોબળ તૂટે તેવા પ્રયત્નો કરી રહ્યા છે. આ બાબતે જાગૃત નાગરિક તરીકે ફરજ સમજીને આજરોજ ક્ષત્રિય કરણી સેનાના મહેન્દ્રસિંહ રાઠોડ દ્વારા પોલીસ ભવન ખાતે રજૂઆત સાથે ફરિયાદ કરવામાં આવી હતી.
આજનો વિષય એવો છે, ગાળા નીચે કૂતરું ચાલે, આખું ગાળું મેં ખેંચ્યું જેવી માનસિકતા ધરાવનાર અમુક ભાજપના મોદીજીના ઝંડા નીચે ચૂંટાવનાર પ્રતિનિધિઓ દ્વારા દર વખતે ભૂલ અને ગુસ્તાખી કરવામાં આવે છે અને એમની ભૂલો ઇગ્નોર કરવામાં આવે છે. પણ આ ભૂલ એવી છે, આ ભૂલ રાષ્ટ્ર વિરોધી ભૂલ કહેવાય, કારણ કે છેલ્લા બાવીસ તારીખ પછી જે ભારતને જે યુદ્ધના સંકટમાંથી આપણે નીકળ્યા છે અને એમાં પણ આપણને સરપ્રાઈઝ મળી, જે રીતે યુદ્ધ વિરામ થયો ત્યાર પછી સમગ્ર ભારતની પ્રજા આશ્ચર્યચકિત છે, આઘાતમાં છે. અને એવા સમયે જ્યારે પ્રજા અપેક્ષા રાખતી હોય કે સરકાર તરફથી આપણને યોગ્ય કોઈ સ્ટેટમેન્ટ આવે, અને એવા સમય દરમિયાન અહીંના એક ત્રણ નંબરના કોર્પોરેટર છાયાબેન ખરાદી દ્વારા પોસ્ટ મૂકવામાં આવી કે બસો ચાલીસમાં તો આટલું જ જોવા મળે, ચારસો સીટ પૂરી આપી હોત તો આખું યુદ્ધ તમને જોવા મળત. તો એ બેનશ્રીને અને આવા જે ગાળા નીચે ચાલનાર જે માનસિકતા ધરાવે છે કૂતરા જેવી, એવાનું ખાસ કહેવા માગું છું કે વિરોધ પક્ષની અંદર કે શાસિત પક્ષ, આપણા ટોટલ પાંચસો ને તેતાલીસ સાંસદો બધાએ એક સુરે ટેકો જાહેર કરી દીધો. આવા જ્યારે દેશની આપદાની અંદર સમગ્ર કોઈ શાસિત પક્ષ કે કોઈ વિરોધ પક્ષ નહોતા, તમામ ભારતીયો હતા, અને જ્યારે એક સાથે ટેકો જાહેર કર્યા હોય અને જ્યારે વડાપ્રધાન બની જાવ હોય તો એ એ આપણા રાષ્ટ્રના વડાપ્રધાન કહેવાય, કોઈ ભારતીય જનતા પાર્ટીના પીએમ ના કહેવાય. અને આ પ્રકારની ભાષા મારા માનની આદરણીય કોઈ દિવસ મોદીજીએ પણ નથી વાપર્યો. તો આ ચા કરતાં જે કીટલીઓ ગરમ છે, તો અમે માનની આદરણીય આપણા જોઈન્ટ સીપી સાહેબને સ્પેશિયલ રિક્વેસ્ટ કરવા આવ્યા હતા કે બેન, માપદંડ બધા માટે સરખા રાખો. અને આ જે એણે આ જે પોસ્ટ મૂકી છે, આવી રાજકોટમાં વોર્ડ નંબર દસના ચેતનભાઈ સુરેજાએ પોસ્ટ મૂકી હતી. તો બેનને હું બે હાથ જોડીને રિક્વેસ્ટ કરી, વિનંતી કરી કે બેન, આપના માટે માપદંડ સૌ માટે સરખા રાખો છો, તો આ એવા તો કયા અમૃત જળ પીને આવ્યા હતા કે તમે એમની પર એક્શન નથી લેતા. આ જ પોસ્ટ કોઈ સામાન્ય વ્યક્તિએ કે કોંગ્રેસે કે કોઈ વીરધર્મીએ મૂકી હોત તો તમારા માપદંડ શું હોત? કારણ કે આનાથી આજે હજારો પોતાના લગ્નના દસ દિવસ પંદર દિવસ છોડીને આજે આપણા પુત્રો, આપણા દીકરાઓ, આપણા ભૈયા બોર્ડર ઉપર લડવા ગયા. આજે લાખો સૈનિકો આજે દેશની સુરક્ષા માટે જ્યારે દિવસ રાત તૈનાત થતા હોય તો એમનું મનોબળ તોડવા માટેની આ પોસ્ટ હતી. કારણ કે ત્યાં ગાડી કોઈ ભાજપનો કે કોંગ્રેસનો ખેસ પહેરીને બોર્ડર ઉપર નથી જતું, ત્યાં ભારતનો સૈનિક જાય છે. તો આ જે ચા કરતાં જે કીટલીઓ ગરમ છે અને આ જે પ્રમાણે આમની વાણી વિલાસ અને આ જે પોસ્ટ મૂકવામાં આવી છે, તો હું માનનીય આદરણીય મુખ્યમંત્રી સાહેબને, ગૃહમંત્રી સાહેબને બી કહેવા માંગુ છું કે પહેલાં આ જે બિલાડીઓ છે એમને સીધી કરવામાં આવે અને જે સામાન્ય વ્યક્તિ પર કે દાખલા તરીકે બે દીકરી બાયો જ્યારે મુખ્યમંત્રી પાસે પોતાની ન્યાયની માંગણી કરવા ગઈ હતી, રજૂઆત કરવા ગયા હતા, તો તમે એમને ત્રણથી ચાર કલાક ડીસીબીમાં લઈ જઈને ટ્રીટમેન્ટ આપી, તો આમને પણ તમે ટ્રીટમેન્ટ આપો. આ તો ઓરિજિનલ પોસ્ટ મૂકનાર અને આપણી પ્રજા અને આપણા સૈન્યનું મનોબળ તોડવા માટેનું કૃત્ય છે. આ સાખી ના લેવાય. અને હું તો ભારતીય જનતા પાર્ટીની અંદર જો ખાનદાની હોય તો આઓને તૈયારીમાં સસ્પેન્ડ કરો તો અમે માનીએ કે મારી ભારતીય જનતા પાર્ટી પાવરફુલ પાર્ટી છે.